નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું ગુજ્જુ પોકેટ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં જાણો નમો સરસ્વતી યોજના વિશે. આ વિશે વિગતથી વાત કરીએ તો નમો સરસ્વતી યોજના દ્વારા ગુજરાતના વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળશે. આ યોજના થકી વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને કુલ 25,000 રૂપિયાની સહાય કરવામાં આવશે, જેમાં ધોરણ 11ના વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને 10,000 રૂપિયા અને ધોરણ 12માં વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને 15,000 રૂપિયા એમ કુલ મળીને 25,000 રૂપિયાની સહાય કરવામાં આવશે. હવે દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે વિજ્ઞાન પ્રવાહના અભ્યાસક્રમોમાં શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે નાણામંત્રી કનુભાઈ દેસાઈએ બજેટ 2024માં આ યોજનાની જાહેરાત કરી હતી. ત્યાર પછીના મહત્વના સમાચારમાં બોટ દુર્ઘટનામાં મોટો ખુલાસો. આ વિશે વિગતથી વાત કરીએ તો વડોદરાની બોટ દુર્ઘટનામાં લેકઝોનના ભાગીદારોની પૂછપરછમાં જાણવા મળ્યું છે કે ભાગીદાર પોતે જ બોટિંગના નિયમો જાણતા નહોતા. બોટિંગ માટે શું જરૂરી હોય છે તે અંગે ભાગીદારોને માહિતી નહોતી. પૈસા બચાવવા માટે લેકઝોનના સંચાલકોએ બિન અનુભવી સ્ટાફ લીધો હતો. તેમની ભરતી નિલેશ જૈને કરી હતી. બોટિંગનું લાયસન્સ, ઇન્સ્યોરન્સ કે રજિસ્ટ્રેશન કરાવ્યું નહોતું. ત્યાર પછીના મહત્વના સમાચારમાં બોર્ડના વિદ્યાર્થીઓ માટે ખાસ નંબર શરૂ કરાશે. આ વિશે વિગતથી જાણીએ તો ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાને લઈને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે અહીં સ્ક્રીન ઉપર આપેલો ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર શરૂ કરશે. વિદ્યાર્થીઓ કે પરીક્ષા સાથે સંકળાયેલા લોકો હેલ્પલાઇન નંબર પર ફોન કરીને માહિતી મેળવી શકશે. વિદ્યાર્થીઓ અને વાલીઓને હેલ્પલાઇન નંબર પર માર્ગદર્શન મળશે. આ હેલ્પલાઇન નંબર 8મી ફેબ્રુઆરીથી 26મી માર્ચ 2024 સુધી ચાલુ રહેશે. તેના પર એક્સપર્ટ અને સાયકોલોજીસ્ટ દ્વારા માર્ગદર્શન આપવામાં આવશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં પેપર લીક વિરુદ્ધ બિલ પાસ થયું. આ વિશે વિગતથી જાણીએ તો 6 ફેબ્રુઆરીએ લોકસભામાં પેપર લીક વિરુદ્ધ બિલ પાસ થયું હતું. આ બિલ 5મી ફેબ્રુઆરી 2024ના રોજને સોમવારના રોજ ગૃહમાં રજૂ થયું હતું. આ બિલ અનુસાર જો કોઈ પરીક્ષાના પ્રશ્નપત્રો લીક કરશે તો તેને દંડ કરવામાં આવશે. બિલમાં શાળા કોલેજોની પરીક્ષા અને સરકારી ભરતીની નોકરીઓની પરીક્ષાનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં સરકારે દોષિતો વિરુદ્ધ કડક જોગવાઈ લાગુ કરી છે. જોગવાઈમાં દોષિત સાબિત થવા પર 10 વર્ષની જેલની સજા અને 1 કરોડ રૂપિયા સુધીનો દંડનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં રાજકોટમાં રમાશે ટેસ્ટ મેચ, ટિકિટના ભાવ આસમાને. આ વિશે વિગતથી વાત કરીએ તો રાજકોટના ખંડેરી ક્રિકેટ સ્ટેડિયમમાં ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ટેસ્ટ શ્રેણીની ત્રીજી મેચ રમાવા જઈ રહી છે. આ મેચને લઈ સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. 15મી ફેબ્રુઆરીથી શરૂ થતી ટેસ્ટ મેચને લઈ ટિકિટનું વેચાણ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે, જેમાં ટિકિટના દર 500 રૂપિયાથી શરૂ કરી 25,000 રૂપિયા સુધી નક્કી કરવામાં આવ્યા છે. આ મેચ 15થી 19મી ફેબ્રુઆરી 2024 દરમિયાન રમવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં અમે ભારત પર હુમલા માટે તૈયાર છીએ. આ વિશે વિગતથી વાત કરીએ તો પાકિસ્તાનના કાર્યવાહક પ્રધાનમંત્રી અનવર ઉલ હક કાકરે ફરી એકવાર ભારત વિરુદ્ધ ઝેર ઓક્યું છે. પીઓકેની એસેમ્બલીમાં 5મી ફેબ્રુઆરીએ સંયુક્ત કાશ્મીર દિવસની ઉજવણી કરતી વખતે તેણે કહ્યું કે ગિલગિટ બાલ્ટિસ્તાન પર ભારતનો પણ દાવો છે. જો તેઓ હુમલો કરવા માંગે છે તો અમે પણ હુમલો કરવા તૈયાર છીએ. તેણે ભારત પર કાશ્મીરમાં આતંકવાદ ફેલાવવાનો આરોપ લગાવ્યો હતો. તેણે કહ્યું કે ભારત 76 વર્ષથી કાશ્મીરીઓ પર અત્યાચાર કરી રહ્યું છે. હવે દર્શક મિત્રો, પાકિસ્તાનના પ્રધાનમંત્રીના આ નિવેદન વિશે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં યુનિફોર્મ સિવિલ કોડ શું છે, આ વિશે વિગતથી જાણીએ તો યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે યુસીસી એ સામાજિક બાબતોને લગતો કાયદો છે, જેમાં લગ્ન, છૂટાછેડા, ભરણપોષણ, મિલકત અને બાળક દત્તક વગેરે બાબતોમાં દેશના તમામ ધર્મ અને સમુદાયના લોકો માટે સમાન અને સમાન કાયદા બનાવવાની હિમાયત કરવામાં આવી છે. આમાં બધા ધર્મો માટે અલગ નાગરિક કાયદાને બદલે યુનિફોર્મ સિવિલ કોડનું પાલન કરવામાં આવે છે. આ કોડ બંધારણની કલમ 44 હેઠળ આવે છે. આ દર્શક મિત્રો, યુસીસી અંગે તમારા શું મંતવ્ય છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના મહત્વના સમાચારમાં 29 રૂપિયા પ્રતિ કિલોના ભાવે સરકાર વેચશે ભારત ચોખા. આ વિશે વિગતથી વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા સબસિડીવાળા ભારત ચોખાનું વેચાણ શરૂ થઈ ગયું છે. આ ચોખા 29 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચવામાં આવશે. આ ચોખા 5 કિલો અને 10 કિલોના પેકિંગમાં ઉપલબ્ધ થશે. પ્રથમ તબક્કામાં ચોખા National Agricultural Cooperative Marketing Federation of India એટલે કે નાફેડ, સહકારી મંડળીઓ અને કેન્દ્ર સ્ટોર્સના વેચાણ કેન્દ્રો પર ઉપલબ્ધ થશે. ભારત ચોખા ઈ કોમર્સ સાઇટ ઉપરથી પણ ખરીદી શકાશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં દેશભરમાં ઓનલાઈન પેમેન્ટ ઠપ. આ વિશે વિગતથી વાત કરીએ તો ગત 6 ફેબ્રુઆરી 2024ના રોજ સમગ્ર દેશમાં UPI online payment service down થઈ હતી. ઘણા વપરાશકર્તાઓ ફરિયાદ કરી હતી કે તેઓ ગૂગલ પે, ફોનપે અને ભીમ જેવી એપ્સ પરથી ઓનલાઈન યુપીઆઈ દ્વારા ચૂકવણી કરવામાં મુશ્કેલી અનુભવી રહ્યા હતા, જેના લીધે 3થી 4 કલાક સુધી આ સમસ્યા સતત ચાલુ રહી હતી. આ ઉપરાંત બેંકના સર્વર પણ બપોર પછી ઠપ થયા હતા.
નમસ્કાર. શિયાળાની કડકડતી ઠંડીમાં રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
ત્યારબાદના મહત્વના સમાચારમાં લસણ થયું મોંઘું, કિલોના ભાવ 500 રૂપિયા. આ વિશે વિગતથી વાત કરીએ તો દેશમાં લસણના ભાવમાં ભારે વધારો થયો છે. 15 દિવસમાં લસણ 200 રૂપિયા કિલોના ભાવે વેચાતું હતું, તે હવે 300 રૂપિયા મોંઘું થયું છે. આથી પ્રતિ કિલોના ભાવ હવે 500 રૂપિયા થયા છે. દિલ્હી, ઉત્તર પ્રદેશ, ગુજરાત, પશ્ચિમ બંગાળ સહિતના ઘણા દક્ષિણી રાજ્યોમાં પણ લસણના ભાવ આસમાને પહોંચ્યા છે. લસણના વેપારીઓના જણાવ્યા અનુસાર મોટા ભાગના લસણની નિકાસ નાસિકથી અન્ય રાજ્યોમાં થાય છે, પરંતુ આ વખતે ઉત્પાદન ઘટવાને કારણે ભાવો વધી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં પેટીએમને લઈને જીઓએ કરી મોટી સ્પષ્ટતા. આ વિશે વિગતથી વાત કરીએ તો જીઓ ફાઇનાન્શિયલ સર્વિસીસે પેટીએમ સંબંધિત એ સમાચારને નકારી કાઢ્યા છે, જેમાં જણાવવામાં આવ્યું હતું કે જીઓ પેટીએમ વોલેટને હસ્તગત કરવા જઈ રહ્યું છે. જીઓ ફાઇનાન્શિયલ સર્વિસે એક નિવેદન જારી કર્યું છે, જે મુજબ ઉપરોક્ત સમાચાર અફવા હોવાનું જણાવાયું છે. જીઓએ જણાવ્યું કે અમે 97 કોમ્યુનિકેશન સાથે કોઈ વાતચીત કરી રહ્યા નથી. સોમવારે એવા અહેવાલો આવ્યા હતા કે જીઓ પેટીએમને હસ્તગત કરી રહ્યું છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ગુજરાતના સિંહોની સંખ્યામાં થયો ઘટાડો. આ વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાતની ઓળખ એવા સિંહોની મોતની સંખ્યામાં વધારો થયો છે. 2 વર્ષમાં સિંહોની સંખ્યાનો મૃત્યુઆંક 239 પર પહોંચી ગયો છે, જે પૈકી 210 સિંહના કુદરતી મૃત્યુ જ્યારે 29 સિંહના અકુદરતી મૃત્યુ થયા છે. આ સિવાય દીપડાઓની મોતની સંખ્યા પણ વધી છે. ગુજરાતમાં 404 દીપડાના મૃત્યુ થયા છે, જેમાં 132 અકુદરતી રીતે મૃત્યુ થયા છે. જો કે ગુજરાતમાં સિંહ અને દીપડાઓની સંખ્યામાં વધારો કરવા સરકાર અનેક પગલાં લઈ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં પેટીએમ ક્રેશ બાદ ફોનપે અને ભીમની જબરદસ્ત માંગ. આ વિશે વિગતથી વાત કરીએ તો પેટીએમ હાલ સંકટ સમયમાંથી પસાર થઈ રહી છે, ત્યારે અન્ય પેમેન્ટ્સ એપ્સની માંગ વધી રહી છે. ફોનપેએ 3 ફેબ્રુઆરીએ 2.79 લાખ ડાઉનલોડ્સનો રેકોર્ડ કર્યો છે. 31મી જાન્યુઆરીથી 3 ફેબ્રુઆરી વચ્ચે 10.4 લાખ સાથે 24.10% ડાઉનલોડનો વધારો થયો છે. ભીમ એપને 31મી જાન્યુઆરીથી 3 ફેબ્રુઆરી વચ્ચે 5.93 લાખ લોકોએ ડાઉનલોડ કરી હતી. આ તારીખો દરમિયાન ગૂગલ પે માટે 3.95 લાખ એન્ડ્રોઇડ યુઝરે ડાઉનલોડ કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચારમાં રાજ્યને લઈ હવામાન વિભાગની આગાહી પર નજર કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 5 દિવસોમાં રાજ્યમાં સૂકું વાતાવરણ રહેશે. રાજ્યના મુખ્ય શહેરો અમદાવાદમાં 20 ડિગ્રી અને ગાંધીનગરમાં 18.5 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે કચ્છ અને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે. આગામી 3 દિવસ બાદ તાપમાનમાં ઘટાડો જોવા મળશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં પડીકી ખાઈને પિચકારી મારી તો ભરવો પડશે દંડ. આ વિશે વિગતથી જાણીએ તો અમદાવાદ બાદ હવે ડાયમંડ સિટી સુરતમાં પણ પાન માવા ખાનારને મહાનગરપાલિકાએ સીસીટીવીમાં જોઈને ભારે ભરખમ દંડ ફટકારવાનું શરૂ કર્યું છે. તમે પણ પડીકી ખાવાના શોખીન હોવ તો એ ધ્યાન રાખજો કે હવે જો પડીકી ખાઈને જાહેરમાં થૂકશો તો 5 રૂપિયાની પડીકીની પિચકારી તમને 500 રૂપિયામાં પડશે. સુરત દેશનું સૌથી સ્વચ્છ શહેર જાહેર થઈ ચૂક્યું છે, જેને સ્વચ્છ રાખવા પાલિકાએ આ નિર્ણય કર્યો છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં H-1B visa ધારકો માટે આવી ગઈ ખુશખબર. આ વિશે વિગતથી વાત કરીએ તો અમેરિકામાં રહેતા ભારતીયો માટે બાઇડન સરકારે નેશનલ સિક્યુરિટી એગ્રીમેન્ટ નામે એક પ્રસ્તાવ રજૂ કર્યો છે, જે મુજબ H-1B visa ધારકોના જીવનસાથીને અમેરિકામાં રોજગારી તથા તેમના સંતાનોના અધિકારોની સુરક્ષા કરવાની જોગવાઈ કરવામાં આવી છે. જો આ પ્રસ્તાવ મંજૂર થશે તો લગભગ 1 લાખ H-4 visa ધારકોને તેનો લાભ મળશે. મિત્રો, અહીંયા ઉલ્લેખનીય છે કે H-1B visa ધારકોના જીવનસાથી કે સંતાનોને H-4 visa આપવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં અમદાવાદ ઝૂંપડપટ્ટીની કાયાપલટ થશે. આ વિશે વિગતથી વાત કરીએ તો અમદાવાદમાં આવેલ હોલીવુડ નામથી જાણીતા સ્લમ વિસ્તારની કાયાપલટ થશે અને ઝૂંપડપટ્ટીનો વિકાસ કરવામાં આવશે. અમદાવાદમાં ઘણા સ્લમ વિસ્તારો આવેલા છે. સરકાર હવે ઝૂંપડપટ્ટીનો વિકાસ કરી આવા વિસ્તારોની કાયાપલટ કરવા જઈ રહી છે. આ કામગીરી માટે કંપનીને કરોડો રૂપિયાનું ટેન્ડર ફાળવી દેવામાં આવ્યું છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં સોનિયા ગાંધી વિરુદ્ધ અયોધ્યાના મહંત લડશે ચૂંટણી. આ વિશે વિગતથી વાત કરીએ તો અયોધ્યાના મહંત સ્વામી પરમહંસ આચાર્યએ અયોધ્યાથી વારાણસી જતી વખતે એક મહત્વનું નિવેદન આપતા કહ્યું કે કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષા સોનિયા ગાંધી સામે તેઓ રાયબરેલીથી ચૂંટણી લડશે. તેમણે કહ્યું કે હું કોંગ્રેસ મુક્ત ભારત કરવા માટે તેમની સામે ચૂંટણી લડીશ. મિત્રો, આપણે જણાવી દઈએ કે આચાર્યએ ગત વર્ષે એપ્રિલ મહિનામાં સોનિયા ગાંધી વિરુદ્ધ વિવાદાસ્પદ ટિપ્પણી કરી તેમને બાર ડાન્સર કહેતા ભારે હોબાળો થયો હતો. ત્યારબાદના મહત્વના સમાચારમાં આ તારીખે મોરબી જિલ્લામાં જાહેર રજા. આ વિશે વિગતથી વાત કરીએ તો મહર્ષિ દયાનંદ સરસ્વતીની 200મી જન્મ જયંતિ નિમિત્તે ગુજરાત સરકાર દ્વારા વિશેષ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. મોરબી જિલ્લામાં તારીખ 12મી ફેબ્રુઆરી 2024ના દિવસે તમામ સરકારી, અર્ધ સરકારી કચેરીઓ, બોર્ડ નિગમ સહિત શૈક્ષણિક સંસ્થાઓ અને ઉદ્યોગોમાં જાહેર રજા આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ગુજરાતમાં અહીં સ્થપાશે 4000 કિલોનો ઘંટ. આ વિશે વિગતથી જાણીએ તો રામ મંદિર કરતાં પણ વિશાળ ઘંટ ગુજરાતમાં સ્થાપિત કરવામાં આવશે. આ વિશાળ ઘંટ 4000 કિલોનો હશે, જેને ગીર સોમનાથ જિલ્લાના તાલાલામાં આવેલ પૌરાણિક ધામ શ્રીબાઈ માતાજીના મંદિરમાં સ્થાપિત કરવામાં આવશે. શ્રીબાઈ માતાજી એ વિશ્વભરના પ્રજાપતિ સમાજના ઈષ્ટદેવી મનાય છે. આ મહાકાય ઘંટ 8.5 ફૂટ ઊંચો અને 7.5 ફૂટ ગોળાઈ ધરાવતો છે, જેને ગોલ્ડન બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં રાહુલ ગાંધીનું એલાન, 50% અનામત મર્યાદા હટાવીશું. આ વિશે વિગતથી વાત કરીએ તો લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ઝારખંડમાં મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે અમારું પહેલું પગલું દેશમાં જાતિ આધારિત વસ્તી ગણતરીનું રહેશે. હાલની જોગવાઈઓ હેઠળ 50%થી વધુ અનામત આપી શકાય નહીં, પરંતુ ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે તો આ મર્યાદા દૂર કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ઉત્તરાખંડમાં યુસીસી બિલ રજૂ કરાયું. આ વિશે વિગતથી વાત કરીએ તો ઉત્તરાખંડમાં યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે યુસીસી બિલ રજૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત તમામ ધર્મોમાં લગ્ન પર એક સમાન વ્યવસ્થા હશે. બહુપત્નીત્વ પર પ્રતિબંધની દરખાસ્ત કરવામાં આવી છે. તમામ ધર્મના લોકોએ લગ્નની નોંધણી કરાવવી પડશે. મુસ્લિમોમાં ઇદ્દત અને હલાલા પર પ્રતિબંધ, લિવ-ઇનમાં રહેતા લોકોએ તેના વિશે માતા પિતાને જાણ કરવી જરૂરી. તમામ ધર્મોમાં છૂટાછેડા અંગે સમાન કાયદો, પર્સનલ લો હેઠળ છૂટાછેડા આપવા પર પ્રતિબંધ વગેરે દરખાસ્ત કરવામાં આવી છે.
ત્યારબાદના અગત્યના સમાચારમાં કેન્સરને લઈ અગત્યનો રિપોર્ટ જાહેર. આ વિશે વિગતથી વાત કરીએ તો WHO એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનની Cancer Agency, International Agency for Research on કેન્સરના રિપોર્ટ અનુસાર વર્ષ 2050 સુધીમાં વિશ્વભરમાં કેન્સરના દર્દીઓની સંખ્યામાં 77%નો વધારો થાય તેવી શક્યતા છે. જેમાં કુલ 115 દેશોના સર્વેના પરિણામો જાહેર કર્યા છે, જે મુજબ મોટાભાગના દેશોમાં કેન્સરના દર્દીઓ પર પૂરતો ખર્ચ કરવામાં આવતો નથી. વિશ્વમાં વર્ષ 2022માં કેન્સરના 2 કરોડ નવા કેસ નોંધાયા હતા. કેન્સરના કારણે 97 લાખ લોકોના મૃત્યુ થયા છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ભારતીય નાગરિકો માટે ઈરાને કરી મોટી જાહેરાત. આ વિશે વિગતથી વાત કરીએ તો ઈરાને વિઝાની શરતોમાં ફેરફાર કરીને ભારતીય નાગરિકો માટે વિઝા સુવિધા સમાપ્ત કરવાની જાહેરાત કરી છે. એટલે કે ભારતીય નાગરિકો હવે માત્ર પાસપોર્ટથી જ ઈરાન જઈ શકશે, પરંતુ આ સુવિધા માત્ર ઈરાનના પ્રવાસે જનારા નાગરિકોને જ મળશે. ઈરાનની સરકારે 4 ફેબ્રુઆરી 2024થી ભારતના નાગરિકો માટે વિઝા મુક્ત નીતિને મંજૂરી આપી છે. સામાન્ય પાસપોર્ટ ધરાવતા લોકોને દર 6 મહિનામાં એકવાર વિઝા વિના દેશમાં એટલે કે ઈરાનમાં પ્રવેશવાની મંજૂરી આપવામાં આવશે. વધુમાં વધુ 15 દિવસ ઈરાનમાં રોકાઈ શકાશે, જો કે 15 દિવસથી અવધિ વધારી શકાતી નથી. આ મંજૂરીમાં ઉલ્લેખિત વિઝા માફી ફક્ત ભારતીય નાગરિકોને જ લાગુ પડે છે, જેઓ માત્ર હવાઈ મુસાફરી દ્વારા ઈરાનમાં પ્રવેશ કરે છે.